સો જન્મના પુણ્ય જ્યારે પાકે, કારણ કે ફળ કાચું, કોઈ પણ ફળ કાચું ન ખવાય, ફળ પાકે તો જ ખાવાને યોગ્ય થાય, પ્રસાદમાં લેવાય. અને આ આપણા સો જન્મના નહીં, હું તો કહું છું હજાર જન્મના પુણ્ય પાક્યા કે આપણે કારતક મહિનામાં હરિદ્વારમાં ગંગાજીના ખોળે ભાગવતજી લઈને આવ્યા. એટલે પ્રભુનો, મારા વાલાનો આભાર માનીએ કે તમે અમને આ મોકો આપ્યો છે. નહીતર ભગવાનની જો ઈચ્છા ન હોય ને તો આજે આપણી આંખની પલક આમ પડે ને એ ઊંચી કરી નહીં શકાય આપણાથી. એક હવાની લહેર જે આમ ચાલે ને એ બીજી વાર આમ ના ચાલી શકે જો એની ઈચ્છા ના હોય તો. ચતુર્ભુજ નારાયણ, સૃષ્ટિનો પાલન કરતા, જગતનો પિતા, કૃષ્ણમ વંદે જગતગુરુ. માના ખોળે જન્મ લઈને માનવ થઈને આવ્યો. એની હિંમત જુઓ, માનવ થઈને એને જન્મ લીધો, ગાયો ચરાવી, સામાન્ય વ્યક્તિ રહીને, અને એવા કર્મ કર્યા કે આજે આપણે એમને ભગવાન તરીકે પૂજન કરીએ છીએ. એમના ઘરે ઘરે ભાગવતજીના ગુણગાન ગવાય છે. નહીતર તો હતા તો ગોવાળિયા માણસ જ. હા, એટલે જીવમાંથી શિવ થવાનો રસ્તો પ્રભુએ આપણને બતાવ્યો છે. આ ગંગાજીમાંથી આપણે એક તાંબાની લોટી પાણી લઈએ તો પણ એ જ ગંગાજી છે, અને પેલી વહેતી ધાર જે માની છે એ પણ એ જ ગંગાજી છે. સમજ સમજનો ફેર છે. તમારામાં સદબુદ્ધિ હોય તો તમે સમજી શકો કે આ પણ ગંગાજી છે, અને આનું એક જ ટીપું જો જીહ્વા પર મુકાઈ જાય ને તો મરણ થયા પછી પણ આત્માને સદગતિ મળે છે. એવું આપણું સનાતન ધર્મના દરેક ગ્રંથોમાં ગેરંટીથી કહેવામાં આવ્યું છે. તેવી પતિત પાવની ગંગાને નમસ્કાર કરીએ, ગોવિંદના ચરણોમાં નમસ્કાર કરીએ અને વ્યાસજી મહારાજને, સુખદેવજી મહારાજને ધન્યવાદ કરીએ કે એમણે આ ગ્રંથ આપણાને આપ્યો કે આપણે પ્રભુની લીલાને વર્ણન કરી શકીએ, શ્રવણ કરી શકીએ, ગાઈ શકીએ. કારણ કે પ્રભુની જે પણ લીલા થઈ છે એ પ્રભુ સિવાય કોઈ અંતથી ઇતિ સુધી કોઈ કહી શકે નહીં. સ્વયં ભગવાન પોતે જ પોતાની વાત કરે તો જ આપણાને ખબર પડે કે ભગવાન કેવું જીવન જીવ્યા, ભગવાને શું કર્યું અને આપણે શું કરવાનું. એટલે વ્યાસજી જે